વલાઓ, આવો ગીતશાસ્ત્ર 61 પર મનન કરીએ. દાઉદ પ્રાર્થના કરે છે, હે ઈશ્વર, મારી અરજ સાંભળ, મારી પ્રાર્થના પર કાન ધર. મારું હૃદય વ્યાકુળ થશે ત્યારે પૃથ્વીના છેડાથી તને હું પુકારીશ. દાઉદના જીવનમાં તકલીફ આવી. 61મા ગીતમાં દાઉદે ક્યારે અને કેવી પરિસ્થિતિમાં આ ગીત લખ્યું કહીએ તો, દાઉદ રાજાના રૂપમાં શાસન કરવાના દિવસોમાં આ ભજન લખ્યું છે. લગભગ 13 વર્ષ સુધી દાઉદ પોતાના જીવનમાં ઘણા કષ્ટમાંથી પસાર થયા. લગભગ 16-17 વર્ષની ઉંમરમાં દાઉદને પરમેશ્વરે રાજા તરીકે અભિષેક કર્યા. આ રીતે અભિષેક કર્યા પછી એક એક સ્ટેપ, એક એક પગલું પરમેશ્વરે દાઉદને સિંહાસન સુધી પહોંચાડ્યા. સૌથી પહેલા જ્યારે સાઉલને દુષ્ટાત્માએ પકડ્યો, દાઉદના વીણા વગાડવા દ્વારા સાઉલને ચેન મળતું અને તેને સારું થઈ જતું. ભલાવો, દાઉદ તો ઘેટા બકરાનો પાળક હતો, પરંતુ તે તો રાજાના રાજભવનમાં પહેલીવાર પ્રવેશી શક્યો. કારણ જાણો છો? જ્યારે સાઉલ રાજ કરતો હતો તેને દુષ્ટ આત્માએ પકડ્યો, અશુદ્ધ આત્માએ પકડ્યો. તેના કર્મચારીઓએ સલાહ આપી, જો કોઈ વ્યક્તિ વીણા વગાડવામાં નિપુણ હોય, આવીને વીણા વગાડે તો જ્યારે જ્યારે દુષ્ટાત્મા તારા પર આવી પડે ત્યારે તને સારું થઈ જશે. આ રીતે તેમની સલાહ અનુસાર દાઉદને બોલાવ્યા. આ સમયે દાઉદ વાસ્તવમાં ઘેટા બકરાના ચરવાહા હતા, પરંતુ ભૂતકાળમાં તે જ દાઉદને પરમેશ્વરે સમુએલ દ્વારા રાજા બનવા માટે અભિષેક કર્યા. દાઉદને રાજા તરીકે અભિષેક કરવામાં આવ્યા છતાં રાજ્ય પર શાસન કરવાનો અવસર દાઉદને ના મળી શક્યું. તેનું કારણ એ છે કે સાઉલ રાજાના રૂપે શાસન કરતા હતા. સાઉલ તે સમયે ઇઝરાયેલીઓ પર શાસન કરતા હતા, એટલા માટે દાઉદનું શાસન કરવું સંભવ ના બન્યું.
પરમેશ્વરના સમયની રાહ જોવાની હતી. પરમેશ્વરે દાઉદને રાજા તરીકે પસંદ કર્યા, પરંતુ તરત રાજા ના બન્યા. એટલા માટે દાઉદે શું કરવાનું છે? રાહ જોવાની છે. વાલા ભાઈઓ અને બહેનો, દાઉદને પરમેશ્વરે રાજા તરીકે પસંદ કર્યા કે નહીં? પસંદ કર્યા હતા. દાઉદને પરમેશ્વર રાજા બનાવવા માટે અભિષેક કર્યો કે નહીં? અભિષેક કર્યો. તો પછી તરત શાસન કરવું દાઉદે શરૂ કર્યું કે નહીં? ના કર્યું. એટલે દાઉદે શું કરવાનું છે? પરમેશ્વરના સમયનો રાહ જોવાની છે. શું તમે સમજો છો? આજે આપણી મધ્યમાં અભ્યાસ કરનાર સ્ટુડન્ટ્સ છે શું? તો તમારે માટે ખુશખબરી, પરમેશ્વરની આશા અનુસાર જો તમે મહેનત કરીને અભ્યાસ કરો છો તો તે કરવાથી પરીક્ષાઓ જો તમે આપી રહ્યા છો તો પરમેશ્વરે તમારે માટે વિજયને છુપાવી રાખ્યો છે. કેટલાક લોકો ખૂબ જ મહેનત કરીને પરીક્ષા આપે છે, પરંતુ સફળ નથી થતા. તમે ગમે તેટલી મહેનત કરો, ગમે તેટલી મહેનત કરીને પરીક્ષા આપો, ગમે તેટલી મહેનત કરીને નોકરી માટે પ્રયાસ કરો, ગમે તેટલી મહેનત કરીને વેપાર કરો, તમે ભૂલશો નહીં. જો આપણે આપણા જીવનમાં સફળતા પામવી હોય તો ચોક્કસ પરમેશ્વરની દયા અને તરસ જોઈએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું છે, મારા પિતાથી અલગ થઈને હું કશું ના કરી શકું. એમ જ પરમેશ્વરથી અલગ થઈને આપણે કશું કરી શકતા નથી. તમે પોતાની તાકાતથી, તમે તમારા બળથી, પોતાના જ્ઞાન પર, પોતાના ધન પર, પોતાની સુંદરતા પર ભરોસો રાખી શકો, પણ સાંભળો, તે એક દિવસે તમને નિષ્ફળ બનાવશે. એક દિવસે જેના પર તમે ભરોસો કર્યો તે તમને છેતરશે. પરંતુ પ્રભુ પર જે ભરોસો કરશે ક્યારેય છેતરાશે નહીં અને ક્યારેય અનાથ નહીં બને. બાઇબલ આપણને સમજાવે છે, દાઉદને પરમેશ્વરે અભિષેક કર્યા પછી તરત તે રાજા ના બની શક્યા. બની શકે છે એમ જ પરમેશ્વર આપને નોકરી આપવાનું વચન આપ્યું હોય, હું તમને સાજાપણું આપીશ વચન આપ્યું હોય, હું તારા લગ્ન માટે સારી વાત લાવીશ પ્રભુએ તમને વચન આપ્યું હોય, હું તમને સંતાન આપીશ, આ રીતે પ્રભુએ તમને વચન આપ્યું હોય, જ્યારે તમે પ્રાર્થના કરી પરમેશ્વરે તમને કહ્યું હશે, હું ઉત્તર આપીશ, સારા દિવસ આવશે. ચોક્કસ પ્રભુએ તમને કહ્યું હશે. પ્રભુએ જો કહ્યું છે તો ચોક્કસ કરશે. પરંતુ આ વાતને તમારે સમજવાની છે. પરમેશ્વરે તમારા જીવનમાં જે કરવાનું કહ્યું છે તેને કાલે જ કરી શકે છે, આવતા અઠવાડિયે, આવતા મહિને અથવા આવતા વર્ષે પણ કરી શકે છે. પરમેશ્વરે આપેલું વચન તમારા સમય અનુસાર જો પૂરું ના થાય, પરંતુ પરમેશ્વરના સમય અનુસાર તે ચોક્કસપણે પૂરું થશે. આ રીતે દાઉદના જીવનમાં થયું. રાજાના સ્વરૂપે દાઉદને પરમેશ્વરે અભિષેક કર્યા, પરંતુ તે તરત રાજા ના બની શક્યા. તેને પરમેશ્વરના સમયની રાહ જોવી પડી. અને તે સમયે દાઉદને શું કર્યા જાણો છો? તપાસ્યો, તેની પારખ કરી. એટલું જ નહીં, તેને પરિપક્વતા તરફ આગળ વધાર્યો. પરમેશ્વરની પરીક્ષાઓ, સાઉલ દ્વારા લાવવામાં આવેલા કષ્ટો, મુશ્કેલીઓ અને જોખમો, વિપત્તિ, આ સર્વ દાઉદના જીવનમાં અગણિત પાઠોને શીખવાડ્યા. પરમેશ્વરે જે આપવાનું કહ્યું છે તે સમય તે આવે તે પહેલાં આપણે કેટલાક પાઠ શીખવા જોઈએ. આપણા વિશ્વાસને દ્રઢ કરવો જોઈએ. આપણી આત્મિકતાને વધારવાની છે. ઉદાહરણ તરીકે, માની લો તમારા પિતાએ કહ્યું કે બાઇક આપીશ, વચન આપ્યું, સાંભળ બેટા, તું તારા બીટેકના અભ્યાસમાં જો એમસેટના અભ્યાસમાં રેન્ક લાવે, મેડિસિન સીટ પામી લે, એન્જિનિયરિંગમાં સીટ પ્રાપ્ત કરે, ત્યારે હું તને બાઇક ખરીદીને આપીશ. સમજો એવું કહ્યું છે. અથવા તો મમ્મી, હું તમને બાઇક અથવા સ્કૂટર ખરીદીને આપીશ, આ રીતે કહ્યું છે. સમજો, સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? એમસેટમાં રેન્ક લાવવાનો છે. રેન્ક લાવવાથી શું થઈ જશે? રેન્ક લાવ્યા પછી તરત જ જો તમારા મમ્મી અથવા ડેડી બાઇક ખરીદીને આપી દીધી અને જો તમે ડ્રાઇવિંગ ના શીખ્યા તો શું ફાયદો જણાવો? એટલા માટે તમારો જય પ્રાપ્ત કરવો પૂરતું નથી. તમારે શું કરવું જોઈએ? મારે એમસેટમાં સારા માર્ક્સ લાવવા છે, તેનો પ્રયાસ તમારે કરવાનો છે. જો હું સારા માર્ક્સ લાવીશ તો ડેડીએ જે બાઇક લાવવાનું કહ્યું છે તે પૂરું પાડશે. વિશ્વાસ કરવો. અને સાથે સાથે તમારે શું કરવાનું છે? બાઇક ચલાવવાનું પણ શીખતા શીખતા રહેવાનું છે. શું તમે સમજી રહ્યા છો? ડેડી જે બાઇક તમને આપવા જઈ રહ્યા છે, જો તમારે ચલાવવું હોય તો તેને પહેલાંથી જ શીખવાનું છે, તેમાં નિપુણ થવાનું છે. જો એમ ના બને તો શું ડેડી તમને બાઇક આપી દેશે? ડેડી તમારા કહ્યા અનુસાર હું એમસેટમાં રેન્ક લાવ્યો છું, મને બાઇક લાવીને આપો એમ કહે તો ત્યારે ડેડી કહેશે, હું બાઇક લાવીને તને આપીશ, પરંતુ શીખ્યો તો નથી. હું શીખ્યો નથી તો શું છે? તમારે વચન પૂરું કરવું જોઈએ. અરે દીકરા, તું શીખ્યા વગર હું મારું વચન પૂરું કરવા માટે જો બાઇક લાવીને આપું તો તું તારો જીવ ગુમાવીશ. એટલે ચોક્કસ તારે શું કરવાનું છે? શીખવું જોઈએ.
બાઇક શીખવી એટલી આસાન નથી. શીખતા આપણે પડી જઈ શકીએ છીએ. ઘણી વાર તો ઘૂંટણોમાં પણ ચોટ લાગે છે. વહાલાઓ, તેનો અર્થ એ છે કે પરમેશ્વરે દાઉદને જે વચન આપ્યું તે શાસનને દાઉદે કરવા માટે તે શીખવું પડે, પ્રશિક્ષણ લેવું પડે. કોણ કોણ કેવી રીતનો વ્યવહાર કરશે, કોણ લડાઈને માટે આક્રમણ કરશે, કોણ છે છેતરીને મારી શકે છે, કોણ કેવી રીતે દેશની વિરોધમાં આવશે, ખરેખર રાજાએ કેવી રીતે શાસન કરવું જોઈએ, રાજાનું રાજભવન કેવું હોવું જોઈએ, સેના કેવી હોવી જોઈએ, રાજાના વિરોધી કોણ છે, કયા દેશ ચડાઈ કરશે, આ સર્વ વાતો જાણવી જોઈએ. જાણ્યા વગર જઈને રાજ્ય કરવાથી દાઉદનું પણ શાસન સાઉલ જેવું થઈ જાય. સાઉલના શાસનકાળ દરમિયાન લોકો ખૂબ જ ભયભીત હતા. સાઉલના શાસનકાળના સમયમાં લોકો પોતાના પ્રાણને મુઠ્ઠીમાં રાખીને ભયથી જીવતા હતા, કેમ કે સાઉલ કોઈ પણ નિપુણતા વગર રાજાના સ્વરૂપમાં શાસનકાળ શરૂ કર્યો. ફળસ્વરૂપ ગોલિયાત તેમની વિરુદ્ધમાં આવીને કહેવા લાગ્યા, તમારો દેશ અમારો દેશ અંદર અંદર કેમ લડે? તમારા દેશમાંથી એક વ્યક્તિને મોકલો મારી સાથે લડવા માટે. જો તમારો કોઈ વ્યક્તિ આવીને મને મારી નાખશે તો મારો આખો દેશ તમારો ગુલામ થશે. આવવા કહો. આ રીતે પડકાર ફેંક્યો. સાઉલ સામનો ના કરી શક્યો. સાઉલની સાથે રહેનારા સૈનિકો પણ સામનો ના કરી શક્યા. દાઉદના ભાઈઓ પણ સામનો ના કરી શક્યા. કારણ શું હતું? તેમાંથી કોઈ પણ દુશ્મનનો સામનો કરી શકે એવી તાકાત અને હિંમતને કોઈ બતાવી ના શક્યા. પરંતુ એવા સમયમાં એક જ વ્યક્તિ આગળ આવ્યા. કોણ છે જણાવો? દાઉદ. દાઉદ આગળ આવીને ગોલિયાતને મારવા માટે તૈયાર થયા છે. તો કારણ જાણો છો? દાઉદે શિક્ષા લીધી હતી. દાઉદ શીખ્યા હતા. તે શું શીખ્યા હતા? પરમેશ્વરની ઉપસ્થિતિનો અનુભવ કરવાનું શીખ્યા હતા. પરમેશ્વરની સહાયતાથી તેનાથી પણ તાકતવર જાનવરોને મારવાનું શીખ્યા હતા. સાઉલે કહ્યું કે હજી તું બાળક છે, હજી તો તું નાનો બાળક છે, તને યુદ્ધ કરતા કેવી રીતે આવડે? પરંતુ ગોલિયાત તો જન્મથી જ યોદ્ધો છે, તેનો કોઈ પણ વ્યક્તિ સામનો ના કરી શકે. તારી પાસે શું ટ્રેનિંગ છે? તારી પાસે અનુભવ શું છે? આ રીતે જ્યારે સાઉલે કહ્યું, દાઉદે શું કહ્યું જાણો છો? આવો જોઈએ દાઉદે શું કહ્યું. આપણા જીવનમાં કેમ પરમેશ્વર આપણને આપેલા વચનમાં મોડું કરે છે, તે શા માટે મોડું કરે છે એ એવો પાઠ છે આપણે શીખવાનો છે. શમુએલનું પહેલું પુસ્તક તેનો 17મો અધ્યાય 32મી કલમથી વાંચું છું. ત્યારે દાઉદે સાઉલને કહ્યું, કોઈ મનુષ્યને કારણે સાઉલનું મન એ નાહિંમત ના થઈ જાય. ના ડરશો. કેમ નિરાશ થાવ છો? તમે નિરાશ ના થશો. 17મો અધ્યાય અને 11મી કલમ.
તે પલિસ્તીની એ વાતો સાંભળીને સાઉલ અને સમસ્ત ઇઝરાયેલીઓનું મન ભયભીત થયું અને તેઓ અત્યંત ભયભીત થયા. શું લખ્યું છે? ખૂબ જ ડરી ગયા, ડરથી કાંપતા હતા. કોઈ એક જ નહીં, આખો દેશ. સાઉલ પર ભરોસો રાખવાથી એમ થયું, આ સર્વ ઇઝરાયેલી લોકો પરમેશ્વરનો ત્યાગ કરીને સાઉલને, એટલે કે એક મનુષ્યને, અમારી ઉપર રાજા નિયુક્ત કર કે જે અમારી આગેવાની કરે, જે અમારા ઉપર રાજ કરે, જે અમારે માટે લડે, શાસન કરે તેવા એક રાજા જોઈએ છે. આ રીતે સમુએલને તંગ કર્યા. સમુએલે જઈને પરમેશ્વર સાથે વાત કરી, પિતા, આ લોકો કેવા છે? તમે જ રાજા છો, તમે જ એમના સૈન્યને આગેવાની લઈને તમે આગેવાની આપો છો. હવે તમારો ત્યાગ કરીને રાજા જોઈએ છે, કહે છે. મને ખૂબ જ દુઃખ થાય છે. આ રીતે દુઃખી થવાથી પરમેશ્વરે શું કહ્યું? સમુએલ, શા માટે દુઃખી થાય છે? તે લોકોએ મારો ત્યાગ કર્યો છે, તેમણે મારો અસ્વીકાર કર્યો છે, તેમણે મારો ત્યાગ કર્યો છે ને ઠીક છે, મારો ત્યાગ કર્યો છે અને એક રાજા જોઈએ છે. ઠીક છે, જઈને તે સાઉલને રાજા સ્વરૂપે તમે અભિષેક કરી દો, તેમની ઈચ્છા અનુસાર તેમના ઉપર રાજા નિયુક્ત કરો. ત્યારે તેમને ખબર પડશે કે રાજાથી તેમને કેટલું નુકસાન છે. મારો ત્યાગ કરીને એક મનુષ્યને પોતાના રાજા બનાવવાને કારણે તેમને કેટલા કષ્ટમાંથી પસાર થવું પડશે, અનુભવથી તેમને ખબર પડી જશે. રાજાનો અભિષેક કર. સાઉલનો રાજા તરીકે અભિષેક કરવાથી આવા હાલ હતા. સર્વ ઇઝરાયેલી લોકો ભયથી અને ડરથી કાંપી રહ્યા હતા. ક્યારે શું થશે ખબર નહોતી. તે સમય સુધી પલિસ્તી લોકો ઘણી બધી વાર ઇઝરાયેલીઓ ઉપર ચઢાઈ કરીને તેમને પોતાના ગુલામ બનાવ્યા હતા. પલિસ્તીઓના નામથી ઇઝરાયેલી લોકોને ડર લાગે છે. તમને યાદ છે, સામસુનના જન્મ સમયે ઇઝરાયેલી લોકો 40 વર્ષ સુધી પલિસ્તી લોકોના ગુલામ તરીકે હતા. ન્યાયાધીશોનું પુસ્તક તેનો 13મો અધ્યાય પહેલી કલમથી જોઈએ છે. 40 વર્ષ સુધી ગુલામ સ્વરૂપે પલિસ્તીઓના શાસનમાં ભયંકર સ્થિતિમાંથી પસાર થયા. પરમેશ્વરે તેમના પર દયા કરીને તેમના પર ન્યાયાધીશો નિયુક્ત કર્યા. પલિસ્તીઓના હાથમાંથી પરમેશ્વરે પોતાના લોકોને છોડાવ્યા, શત્રુઓના હાથમાંથી છોડાવતા આવ્યા. તેઓ સેનાના અધિપતિ થઈને છોડાવતા આવવાથી, પરંતુ આ સર્વ લોકો મળીને સમુએલને જાણે વ્યાકુળ બનાવ્યા. અમને રાજા જોઈએ, રાજા જોઈએ. હવે તેમના પર રાજા છે. આ જુઓ, સાઉલના શાસનકાળ દરમિયાન તેઓ કેવા હાલતમાં છે? ભય. કેવો ભય છે? પ્રાણનો ભય, શત્રુનો ભય. જે લોકોએ નિર્ભય થઈને રહેવાનું હતું, આજે એ લોકો ભયથી જીવી રહ્યા છે. આપણી મધ્ય એવું કોઈ છે? સાઉલના શાસનકાળમાં લોકો ભયંકર ભયમાં જીવતા હતા. પ્રિય ભાઈઓ, સાંભળો છો, તમારા ઘરના તમે રાજા છો.
તમને અને તમારા જીવનને જોઈને તમારી પત્નીને ડર ના લાગવો જોઈએ. તમારા બાળકો ડરવા ના જોઈએ. વિઝિટિંગ આવર્સમાં ઘણી બધી બહેનો રડતા રડતા શું જણાવ્યું જાણો છો? મારા પતિને લીધે અમારા ઘરમાં આજે શાંતિ નથી, આનંદ નથી, દુઃખ ઉઠાવીએ છીએ, ભૂખ અને તરસથી તડપી રહ્યા છે. અમારા ભવિષ્યનું શું થશે અમને ખબર નથી. આ દેવું કેવી રીતે ચૂકવીશ અમને સમજાતું નથી. આ માણસને લીધે જાણે નર્કનો અનુભવ અમે કરીએ છીએ. સાઉલના શાસન કરવાને લીધે લોકોને નર્કનો અનુભવ થયો. સાઉલ પરમેશ્વરથી દૂર થયેલો વ્યક્તિ છે. પરમેશ્વરથી દૂર ગયેલા પતિને લીધે પરિવારમાં પત્ની અને બાળકો નર્ક જુએ છે. પરમેશ્વરથી દૂર થયેલી પત્નીને લીધે પરિવારમાં પત્ની અને બાળકો નર્ક જુએ છે. આજે આપણી મધ્યમાં નર્ક બતાવનારા કોઈ છે? મનની શાંતિને છીનવી લેનાર કોઈ છે? પત્નીની શાંતિને છીનવી લેનાર છે? પતિના મનની શાંતિને દૂર કરનાર, બાળકોની શાંતિને છીનવી લેનાર કોઈ છે? આપણી મધ્ય એવું કોઈ છે? તો સાઉલ અને તમારામાં શું ફરક છે? લોકો દ્વારા પસંદગી પામેલા જ્યારે સાઉલ એવા રાજા બની ગયા, રાજા તરીકે નિયુક્ત થયા, ત્યારે સાઉલે શું કરવું જોઈએ? તેણે લોકોના સહારા બનવાનું હતું, પરંતુ લોકોને ભરોસો ઉપજાવવાનો હતો, પરંતુ લોકોને હિંમત અપાવવાની હતી, પરંતુ તે તેમને ડરાવી રહ્યા છે. વાલા, આજે ડરાવનારા પતિઓ છે, ડરાવનારી પત્નીઓ છે, ડરાવનારા બાળકો છે. ફળ સ્વરૂપે તે ઘરની અંદર થરથરાતા હોય છે, ડરતા હોય છે, બાળકો પણ કાંપતા હોય છે, પત્નીને પણ ધ્રુજારી થાય છે. કારણ જાણો છો? તે ડરાવે છે. પત્નીઓને ડરાવનારા પતિઓ, પતિઓને ડરાવનાર પત્નીઓ, બાળકોને ડરાવનારા માતા પિતા, માતા પિતાને ડરાવનારા બાળકો. શા માટે એવું કરે છે? દુષ્ટાત્માએ પકડ્યા છે, અશુદ્ધાત્માએ પકડ્યા છે. જે આત્માએ સાઉલને પકડ્યો તેમને પણ પકડ્યા છે. એટલા જ માટે જેઓ તેમના પર નિર્ભર છે તેમની શાંતિને છીનવી રહ્યા છે. એવા પતિ પત્ની તરીકે તમે છો તો સાંભળો, સાઉલના માર્ગમાં તમે ચાલો છો. સાઉલના શાસનકાળમાં કોઈ પણ શાંતિ સાથે રહી શકતા નહોતા. કેવા હતા? ભયથી અને ડરથી જાણે ધ્રુજી રહ્યા હતા. એવા સમયમાં દાઉદ આગળ આવીને કહે છે, તમારે ડરવાની જરૂર નથી, તમારામાંથી કોઈ નિરાશ થવાની જરૂર નથી. કેટલી સુંદર અને કેટલી સારી વાત છે. આવો વાંચીએ 17મો અધ્યાય તેની 32મી કલમ, બીજી લાઈન. કોઈ મનુષ્યને કારણે તેમનું મન ભયભીત ના થાય, નિરાશ ના થશો. એ જોઈએ. નિરાશ થતી પત્નીને જોઈને તમે નિરાશ ના થશો એમ કહેનારા પતિ જોઈએ. નિરાશ થયેલા પતિને જોઈને, બની શકે છે બીમારીને લીધે, બની શકે છે આર્થિક સમસ્યાને લીધે, બની શકે છે પાર્ટનર્સે કરેલા દગાખોરીને લીધે, નિરાશ થઈ ગયેલા પતિને જોઈને હિંમતથી રહેજો, નિરાશ થવાની જરૂર નથી.
આ જ રીતે પત્ની પોતાના શરીરની નિર્બળતાને લીધે, સંતાન ના હોવાને લીધે અથવા કોઈ બીમારીને લીધે અથવા બીજા કોઈ કારણથી પત્ની નિરાશ થઈ જવાથી, તમે હિંમત રાખજો, નિરાશ થવાની જરૂર નથી. આ રીતે હિંમત આપનાર પતિ જોઈએ, હિંમત આપનાર પત્ની જોઈએ. એ જ રીતે બાળકો સંઘર્ષોને લીધે, શૈતાન દ્વારા લવાતી પરીક્ષામાં પડવાથી, જીવનની અંદર જો ઠોકર ખાધી છે તો તેમને શૈતાન પકડીને પીડિત કરે છે, તો કોઈ પણ મંજિલ વગર જીવતા પરેશાન થઈ રહ્યા છે. તેમને હિંમત આપનાર પિતા અથવા માતાની જરૂર છે. તેમને સમજી શકનાર હિતેચ્છુની જરૂર છે. વાલા ભાઈઓ બહેનો, જ્યારે ડરથી આખો દેશ કાંપી રહ્યો હતો ત્યારે એક વ્યક્તિ કહે છે, તમે ભયભીત ના થશો, નિરાશ ના થશો. વાલાઓ, સાઉલ આ રીતે કેમ ના કહી શક્યા? તેમની પાસે અનુભવ નહોતો. તે કેવળ સામેવાળાને ડરાવવાનું જાણતો હતો. તે તો સામેવાળાને માત્ર દુઃખ પહોંચાડતો, સામેવાળા વ્યક્તિને ભય ઉપજાવે તે સિવાય હિંમત આપવી સાઉલને આવડતું નહોતું. તમારા પણ એવા જ હાલ છે. તમારા પત્નીને ભયભીત કરવા સિવાય, તેમને ભયભીત કરવા, તેમને માર્યા સિવાય તેમને હિંમત આપવી આવડતી નથી. તેમને રડાવવા સિવાય, સતાવવા સિવાય, તેમને ધમકી આપ્યા સિવાય શાંતિ આપવી તમને આવડતી નથી, ચાહે તમે પતિ હોય કે પત્ની હોય. તમારામાં અને સાઉલમાં શું અંતર છે? એવા સમયની અંદર દાઉદ આવીને હિંમત આપી રહ્યા છે, નિર્ભય બનાવી રહ્યા છે, શાંતિ આપી રહ્યા છે. એટલું જ નહીં, હું તમારી સાથે છું એમ કહી રહ્યો છે. એવા પતિ જોઈએ, એવી પત્ની જોઈએ, એવા બાળકો જોઈએ. ઘણીવાર ઘણા માતા પિતા મારી પાસે આવીને રડે છે, મારી દીકરીએ મને ઘરથી કાઢી મૂક્યા, દીકરાએ મને ઘરથી બહાર કાઢી મૂક્યા. કેટલાક માતા પિતાએ કહ્યું, અમારા બાળકોને અમે સારી રીતે અભ્યાસ કરાવ્યો, સારી નોકરીઓ પ્રાપ્ત કરી, અમારી સર્વ કમાણી લઈ લીધી, પણ અમને ઘરથી કાઢી મૂક્યા, અમને જાણે બેસહારા બનાવી દીધા. કેટલા દુષ્ટ છે આ લોકો. શું આ દીકરાઓ છે કે દુશ્મન છે? તે દુશ્મન છે વાલાઓ. જાઓ અહીંયાથી કહીને, મૃત્યુ પામો એમ કહીને જન્મ આપનારામને જ આ દુષ્ટ કાઢી મૂકે છે. કોણ છે જાણો છો? તેઓ દુઃખ આપનારા છે, રડાવનારાઓ છે. પરંતુ દાઉદ તે એવા નહોતા. તે હિંમત આપી રહ્યા છે, ચિંતા ના કરશો કહે છે. તેનું કારણ એ છે કે પરમેશ્વરે દાઉદને ઘણો અનુભવ આપ્યો હતો. શું અનુભવ આપ્યો હતો? કેવી રીતે તેણે લડાઈ કરવાની છે, તેનાથી પણ તાકતવર શત્રુ આવી જાય તો તેને કેવી રીતે જીતવા. દાઉદને પરમેશ્વરે પ્રશિક્ષણ આપ્યું. ફરીથી કહું છું, પરમેશ્વરે જે વચન આપ્યું છે તે પૂરું કરવાની પ્રક્રિયામાં તરત જ તે વચનને તમારા જીવનમાં પૂરું નહીં કરે ક્યાં સુધી, જ્યાં સુધી તમે શિક્ષણ ના પામો. હું ફરીથી કહું છું, હું મારા દીકરાને વચન આપી શકું કે હું તને બાઇક લઈ આપીશ, પરંતુ ખરીદવાની પ્રક્રિયામાં હું મોડું લગાવી શકું છું, કેમ કે મારા દીકરાને હજી બાઇક શીખવાની છે. તે સારી રીતે બાઇકને શીખીને સારી રીતે ચલાવી શકે છે, એ દ્વારા તેને નુકસાન નહીં થાય, સામેવાળાને નુકસાન નહીં થાય, એવો ભરોસો મને થાય ત્યારે બાઇક ખરીદીને આપીશ. આ ભરોસો કોને ઉપજાવવાનો છે? પુત્રને અપાવવાનો છે. પ્રિય ભાઈઓ તથા બહેનો, તમે જાણો છો કે પરમેશ્વર આપણા જીવનમાં ઉત્તમ યોજનાઓને રાખે છે, મેલમિલાપ ભલાઈના વિચારોને રાખે છે, ઉત્તમ ઉદ્દેશ્યને રાખ્યા છે. તેને ચોક્કસપણે આપણા જીવનમાં પૂરી કરવા માટે તે સક્ષમ છે. પરંતુ જો આજે મોડું થાય છે તો પરમેશ્વરનો જવાબ મળવામાં જો તમને મોડું થતું હોય લાગે છે તો ગેરસમજ ના કરશો. મોડું કરવાનું કારણ એ છે કે તમે જે હજી સુધી પામ્યા નથી તે તમે તેની યોગ્યતા પામ્યા નથી. નોકરી જોઈએ છે એમ કહો છો, પરંતુ નોકરીમાં કઈ સમસ્યાઓ આવશે, કયા પ્રશ્નો ઊભા થશે, કેવા પ્રકારના દબાણ તમારી પર આવશે, નોકરીમાં રહેલા પડકારો કયા છે અને સમસ્યાઓ કઈ છે, તેનો સામનો કેવી રીતે કરવો જોઈએ તેનો અનુભવ તમારી પાસે નથી. તમે નોકરી માટે તૈયાર નથી. તમે નોકરી તો માંગો છો, તમે નોકરી તો ચાહો છો, પરંતુ નોકરીમાં રહેલી સમસ્યા જાણતા નથી. પરમેશ્વર જાણે છે. ત્યાં કેવા પ્રકારના લોકો હોય છે તમે નથી જાણતા, પરંતુ પરમેશ્વર જાણે છે. તેનો સામનો કેવી રીતે કરવો તે તમને નથી ખબર. તમારે શિક્ષા લેવાની જરૂર છે પરમેશ્વરની ઉપસ્થિતિમાં. દાઉદ અત્યારે પ્રશિક્ષણ પામીને આવ્યા હતા. તમે સમજો છો? સંતાન જોઈએ છે, સંતાન જોઈએ છે. આ રીતે પતિ પણ ઈચ્છા રાખી શકે છે, પત્ની પણ ઈચ્છા રાખે, પરંતુ સંતાન આપવાથી તેને ઉછેર કરવાની ટ્રેનિંગ અને પાલન પોષણ કરવા માટેની ધીરજ તમારામાં છે શું? બાળકોને જન્મ આપવાથી એક વાત છે, બાળકોનો ઉછેર કરવો અલગ વાત છે. કેટલી બધી ધીરજ જોઈએ એમાં, કેટલી સહનશીલતા જોઈએ બાળકોના ઉછેર કરવામાં, કેટલી બધી વાર બાળક પથારી પલાળી શકે છે, કેટલી બધી વાર કપડાં પલાળી શકે છે, તે કેટલી બધી વાર સાફ કરવું પડે છે. તે બધાને માટે શું જોઈએ? સહનશીલતા જોઈએ. ધીરજ અને સહનશીલતા તમારામાં ના હોય તો પરમેશ્વર તમને સંતાન આપવાથી શું ફાયદો? જો તમે સમજશો નહીં તો તમે તેને મારશો અને તેને હેરાન કરશો. વાલા ભાઈઓ અને બહેનો, તમારી પ્રાર્થનાનો જવાબ આપવામાં જો પરમેશ્વર વાર લગાડે છે તો પ્રભુ તમને ભૂલ્યા નથી. પ્રભુ તમને સમય આપી રહ્યા છે કે જેથી તમે તૈયાર થાઓ. જે ઉત્તર તમે પામવા ચાહો છો તે હું આપીશ, હું આશીષ આપીશ, પરંતુ તેનો અનુભવ કરવા માટે તમે તૈયાર નથી. એટલા માટે તૈયાર થાઓ. હું શું કરું તમે પૂછો અને પ્રભુ તમને શીખવશે.
મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, સાઉલ જ્યારે સંકટ આવ્યું, વિપત્તિ આવી, શત્રુઓએ આક્રમણ કર્યું, ત્યારે તેને કંઈ સમજાયું નહીં. આખા દેશને ડરાવી દીધો. તમારી ઈચ્છા અને મરજીના વિરુદ્ધમાં જીવન જીવતા તેને સોંપેલી જવાબદારીઓને પૂરી ના કરી શક્યા, સારી રીતે શાસન ના કરી શક્યા, સર્વ પ્રજાને ડરાવી દીધા. આજે આપણામાં એવા લોકો છે, તમારી ઈચ્છા અનુસાર ના જીવીને, તમારી ઈચ્છા અનુસાર આત્મિક જીવન ના બતાવતા પોતાની ચારે તરફના લોકોને તેઓ ડરાવે છે, તેમને દુઃખી કરે છે, ધમકીઓ આપે છે. એ તો સાઉલનો સ્વભાવ છે. એવા સ્વભાવના દરેક વ્યક્તિ આજે પોતાના જીવનને યોગ્ય કરી લે. દાઉદ તો હિંમત આપનાર વ્યક્તિ છે. દાઉદ તો ભરોસો આપનાર વ્યક્તિ છે. દાઉદ સાહસ આપનાર વ્યક્તિ છે. હું છું, આ રીતે શાંતિ આપનાર છે. ચિંતા ના કરશો, આ રીતે કહેનાર એ તેનો સ્વભાવ હતો. એવો આત્મિક સ્વભાવ દરેક વ્યક્તિને આપજો. અદ્ભુત આ સંદેશને દરેકના હૃદયમાં તમે વાવ્યું માટે આભાર. તમે ચમત્કાર કરનાર પ્રભુ છો, આશ્ચર્ય કર્મ કરો છો. તમારે માટે કંઈ પણ અસંભવ નથી. વિશ્વાસ કરીને આ લોકો પોતાના જીવનની અંદર જય પામી શકે તમે સહાયતા કરજો. ઈસુના નામથી માંગીએ છે પિતા, આમેન. અમારું address Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.